Banaskantha જિલ્લા માટે કરોડોના ખર્ચે થરાદથી સીપુ dam સુધીની પાઇપલાઇન યોજનાનું કામ હાથ ધરવાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જેમાં થરાદના મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ dam સુધી પાણી નાખવામાં આવનાર પાઇપલાઇનનું થરાદના મહાજનપુરા પાસે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલ ઇજનેર ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદથી સિત્તેર કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે. તેમજ મહાજનપુરા, મડાલ અને રસાણા એમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા છે, જેના થકી dam સુધી પાણી પહોંચાડવામાં આવશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. બનાસકાંઠાના પ્રજાજનો અને ખેડૂતોમાં ભારે આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. ત્યારે થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવ, લાખણીના નવ ગામના ઓગણીસ તળાવ, ડીસાના બાર ગામના પાંત્રીસ તળાવો અને દાંતીવાડાના બે ગામના પાંચ તળાવો ભરવામાં આવશે. જ્યારે થરાદથી સીપુ સુધી સિત્તેર ગામોના તળાવો ભરવાની યોજના છે. આ અંગે ખેડૂતો પાસે જાણવા મળ્યું હતું કે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ અને સિંચાઈ મંત્રીના પ્રયાસોથી થરાદથી સીપુ dam સુધી પાઇપલાઇન નાખવાની યોજનાઓનો કામો હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, તે સફળ થયું છે અને ખેડૂતોના આશીર્વાદ રૂપ સાબિત થશે તેવું કહેવું હતું.